અમરેલીના મોટા મુંજિયાસરના શાળામાં આ ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ચાલીસ વિદ્યાર્થીઓએ એક સાથે બ્લેડથી કાપા મારતા ચકચાર મચી જવા પામી છે. ઉલ્લેખનીય છે કે વિડીયો ગેમના રવાડે ચડેલા એક વિદ્યાર્થીએ જ અન્યને ટાસ્ક આપી રહ્યા હતા. એક વિદ્યાર્થી આ રીતે બ્લેડથી હાથ પર કાપા મારવાનો ટાસ્ક આપવાની સાથે દસ રૂપિયાની આપવાની ઓફર કરી હતી, જેના પગલે ચાલીસ વિદ્યાર્થીઓએ ગેમના રવાડે ચડીને કાપા માર્યા હતા. સમગ્ર મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના હેડ યોગેશ જોગસણ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું, આપણા બધા માટે આ ગંભીર બાબત છે અને વાલીઓ અને માતા પિતા માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે. બાળકોમાં મોબાઈલનું વળગણ ઓછું કરવું જોઈએ. ઓનલાઈન ગેમિંગને કારણે બાળકોની અંદર આક્રમકતા વધી છે. એ વધવા પાછળ ક્યાંક ને ક્યાંક બાળકોનો ઈગો જવાબદાર છે અને બાળકોમાં ઇમોશનલ સ્ટેબિલિટી દિવસે ને દિવસે ઘટતી જાય છે.
અમરેલી જિલ્લાનું મોટા મુંજિયાસર ગામ છે. આ ગામની પ્રાથમિક શાળામાં ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ છે તે પોતાના હાથ અને પગમાં બ્લેડ વડે છે તે ઈજાઓ પહોંચાડી છે. મહત્વનું છે કે ઓનલાઈન ગેમિંગમાં આ વિદ્યાર્થીઓને ટાસ્ક આપવામાં આવ્યો અને આ ટાસ્ક પૂરું કરવા આ વિદ્યાર્થીઓ પોતાને જ ઈજા પહોંચાડી છે. અત્યારના સમયમાં આ આધુનિક યુગમાં જેમ જેમ ટેકનોલોજી એક તરફ વધી રહી છે તેમ તરફ ક્યાંક ને ક્યાંક આ ટેકનોલોજી છે તે મનુષ્યના મગજ ઉપર પણ ખરાબ અસરો કરી રહી છે. ખાસ કરીને નાના બાળકો છે, આ નાના બાળકોના માનસ ઉપર છે તે ખરાબ અસર થતી હોય છે. આપણી સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના હેડ ડૉક્ટર છે, તેમની સાથે વાત કરશું. સર, જે ઘટના બની છે, ક્યાંક ને ક્યાંક આ ઘટના વાલીઓ માટે એક લાલબત્તી રૂપ કિસ્સો છે, શું કહેશો?
જી ચોક્કસ, આ ઘટના જે બની છે એ વખોડવા લાયક છે અને માતા પિતાએ અને વાલીઓએ ચેતવા જેવી છે કે બાળકોની અંદર આ પ્રકારની બાબતો જે જોવા મળે છે તો એ ઓછી થાય અથવા તો મોબાઈલનું વળગણ ઓછું થાય અથવા તો ઇન્ટરનેટ ગેમને કારણે જે ચેલેન્જીસ આવે છે, ચેલેન્જીસને પૂરી કરવા માટે બાળક જ્યારે પોતાના શરીરને પણ નુકસાની જે પહોંચાડે છે એવા પ્રકારની જીદ જે આવે છે તો એ આપણા બધા માટે લાલબત્તી સમાન છે. તો આ સંદર્ભે હું એવું કહી શકું કે બાળકોની અંદર જે આ ઓનલાઈન ગેમિંગને કારણે આ જે આક્રમકતા વધી છે એ વધવા પાછળ ક્યાંક ને ક્યાંક એ બાળકોનું ઈગો ઇન્વોલ્વમેન્ટ છે, એટલે કે બાળક આ ગેમને એ પોતાના અહમથી અહમને કારણે આ ગેમની અંદર વધારે ઇન્વોલ્વમેન્ટ કરે છે અને એ રીતે એ દિવસે ને દિવસે બાળકો વધુ આક્રમક થઈ રહ્યા છે અને ઇમોશનલ સ્ટેબિલિટી જે છે એ દિવસે ને દિવસે એ વધતી ઘટતી જાય છે, સ્ટેબિલિટી ઘટે છે અને અનસ્ટેબિલિટી વધતી જાય છે એવું આપણે કહી શકીએ.
સર, જે આખી ઘટના બની છે, મનોવિજ્ઞાન ભવન દ્વારા ઘણા સમય પૂર્વે એક સર્વે પણ કરવામાં આવ્યો હતો કે ઓનલાઈન ગેમિંગ છે તે માનસ ઉપર, ખાસ કરીને બાળકોના માનસ ઉપર અસર કરે છે. ક્યાંક ને ક્યાંક આ સર્વે છે, આ સર્વેમાં જે મુદ્દાઓ સામે આવે હતા એ જ મુદ્દાઓ આ ઘટનામાં કામ કરે છે, શું કહેશો?
ચોક્કસ કે અમારા ભવનની બે બે વિદ્યાર્થીનીઓ, પીએચડીની વિદ્યાર્થીનીઓ છે, એને થોડા સમય પહેલાં જ એ ગામડાના લોકો બાળકોની અંદર એ કેવા પ્રકારની ગેમ ડિસઓર્ડર છે એ જાણવાનો પ્રયાસ કરેલો અને એની અંદર જોવા મળ્યું કે બે વર્ષથી લઈને દસ વર્ષના બાળકો સુધીનો ઓબ્ઝર્વેશન કરી અને એનો સર્વેને માં એ જોવા મળ્યું કે મોટાભાગના બાળકો જે છે, બાળકોને એ મોબાઈલ જે છે એ ખાસ જો જોતો હોય છે. બે વર્ષથી લઈને જે ચાર વર્ષના બાળકો છે એ જ્યારે જમતા હોય છે ત્યારે, એટલે કે લગભગ એક્યાસી ટકા બાળકો એવા હતા કે જેને જમતી વખતે એને મોબાઈલ દેવામાં આવે તો જ એ જમે. આ પ્રકારની બાબતો પણ એમાં જોવા મળી અને ખાસ કરીને એને મોબાઈલ વધારે પસંદ છે અને બહારે જવું ઓછું પસંદ છે એવું સાઠ ટકા બાળકોએ એ એમાં એમાં કહેલું. અને સૌથી અગત્યનો મુદ્દો કે એને એવો એક પ્રશ્ન એવો પણ હતો કે મોબાઈલ ગમે કે મમ્મી, તો એમાં મોટા ભાગના એટલે કે લગભગ પાસઠ ટકાથી વધારે બાળકોએ એવું કહેલું કે અમને મોબાઈલ ગમે છે, મમ્મી નહીં. તો આ જ એવું દર્શાવે છે કે બાળકો એ માતા પિતાની સાથેના આવેગાત્મક રીતે જોડાણ કરતાં એની મોબાઈલની સાથેનું જોડાણ એ વધારે છે, જે આપણા બધા માટે લાલબત્તી સમાન છે અને એ માટે આપણા બધાએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ.
ચોક્કસ સાહેબ, અત્યારે ક્યાંક ને ક્યાંક કોરોના પછીથી એક ટ્રેન્ડ આવ્યો છે, ઓનલાઈન ક્લાસીસ હોય, ઓનલાઈન એજ્યુકેશન હોય, ક્યાંક ને ક્યાંક ઓનલાઈન આ આ એજ્યુકેશન આવી રહ્યું છે એ પણ ક્યાંક ને ક્યાંક ખતરારૂપ સાબિત થાય બાળકો માટે.
ચોક્કસ કે એની પાકી ઉંમર નથી અને એને જ્યારે અમુક પ્રકારના સાધનો આપવામાં આવે છે ત્યારે સાધનોનો દુરુપયોગ થવાની સંભાવના એ વધી જતી હોય છે. એટલે ઓનલાઈન જે એજ્યુકેશન જે જે તે સમયે પરિસ્થિતિની માંગ હતી, પણ હવે એ પરિસ્થિતિ નથી, ત્યારે ઓનલાઈન એજ્યુકેશન એ ન થાય અને બાળકોને એ ફિઝિકલ એજ્યુકેશન એટલે કે એને એની હાજરીમાં જ એનું જો એજ્યુકેશન પ્રાપ્ત થાય એવા પ્રકારના જો વ્યવસ્થા થઈ રહે તો એ વધારે અનુકૂળતા એ સાબિત થશે.
ચોક્કસ યુનિવર્સિટીના જ અન્ય જે પ્રોફેસરો છે તેમની સાથે વાત કરશું. બેન, પહેલાં તો આ જે ઘટના આખી સામે આવી છે, આ માતા પિતા માટે કેટલી ચિંતાજનક આ ઘટના છે?
ચોક્કસ ચિંતાજનક છે. મારું કહેવાનું એ તાત્પર્ય છે કે આ જે ઘટના બની છે એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણું સમાજીકરણ પણ જવાબદાર છે કે વ્યક્તિનું જે સામાજિકરણ થાય છે, આપણું જે સામાજિકરણ થયું છે એ કેવા પરિસ્થિતિમાં થયું છે. આપણે દાદા દાદીના સાનિધ્યમાં મોટા થયા છીએ, નાના નાનીના સાનિધ્યમાં મોટા થયા છીએ, તો આ જે બધી બાબતો છે આપણને લોકો મળી રહેતા હતા, આપણી સાથે રમતા હતા, વાત કરતા હતા. અને હવેનો માહોલ કેવો થઈ ગયો છે કે મમ્મી પપ્પા પાસે સમય નથી, જોઈન્ટ ફેમિલીઓ તૂટતા જાય છે, ન્યુક્લિયર ફેમિલીઓ વધતા જાય છે. તો આ જે એક કારણ છે એ બહુ મૂળભૂત કારણ આપણે કહી શકીએ, કારણ કે વ્યક્તિ પાસે બાળકને આપવા માટે સમય જ નથી. હવે સમય નથી તો બાળક એ કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરે છે? માતા પિતા પાસે ખુદ જો બાળક સાથે સમય વિતાવવાનો સમય નથી તો બાળક કઈ જગ્યાએ પોતાનો સમય વ્યતીત કરે છે એ સ્વાભાવિક રીતના એને નથી ખબર હોવાની. તો એને કારણે આવા કિસ્સાઓ વધવાના ચાન્સીસ વધી જાય છે. તો અહીંયા કહેવાનું તાત્પર્ય એ છે કે આપણે ભારતીય સમાજમાં જે તૂટતી કુટુંબ વ્યવસ્થા છે એ પણ એક મૂળભૂત કારણ હોઈ શકે છે.
બેન, ખાસ કરીને માતા પિતા માટે શું મેસેજ આપ આપશો કે શું સાવચેતી એમણે રાખવી જોઈએ?
ચોક્કસ, માતા પિતાએ મૂળ પહેલાં તો બાળકને યોગ્ય સમય આપો. આપણે બાળક નાનું હોય ને ત્યારે આપણે એને ચાકુથી, ધારદાર વસ્તુઓથી કે કાતરથી દૂર રાખીએ છીએ. એની એજ પ્રમાણેના આપણે એને ઇન્સ્ટ્રુમેન્ટ આપીએ છીએ. તો હવે બાળક કઈ એજનું છે, એને કઈ વસ્તુ આપવી જોઈએ, કઈ વસ્તુઓ ન આપવી જોઈએ, એ માટેનું માર્ગદર્શન આપવું જોઈએ અને સાથે એ જે કંઈ કાર્ય કરી રહ્યું છે એની ઉપર આપણે ફોકસ કરવું જોઈએ, ધ્યાન આપવું જોઈએ. તમારા વ્યસ્ત સમયમાંથી તમે થોડો સમય જો તમારા બાળકને આપશો ને તો એનું ભવિષ્ય ઉજ્જવળ છે.
ચોક્કસ, અમરેલીના મોટા મુંજિયાસર ખાતેની આ ઘટના સામે આવી છે. માતા પિતા માટે એક લાલ બત્તી સમાન કિસ્સો, કારણ કે ચાલીસ જેટલા બાળકો છે તેણે પોતાના જ હાથ અને પગના ભાગોમાં છે તે બ્લેડ વડે છે તે ઈજાઓ પહોંચાડી છે. ખાસ કરીને બાળકો છે તે ઓનલાઈન ગેમિંગમાં આ ટાસ્ક મળ્યું હોવાનું હાલ પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. મહત્વનું છે કે અમરેલીની આ ઘટનાને રાજ્ય સરકારે પણ છે તે ગંભીરતાથી નોંધ લીધી છે અને રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી દ્વારા પણ આ ઘટનાને લઈ અને વખોડી કાઢતું નિવેદન પણ છે તે સામે આપવામાં આવ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.